ભગવાન ભોળાનાથના બીજા મંત્રો આવડે કે ન આવડે, મંત્રના મૃત્યુને જીતનાર મહાદેવના અલગ અલગ અનેક પ્રકારના મંત્રો છે. મૃત્યુંજય મહાદેવ ત્રાહિમામ શરણાગતમ, જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મબંધનૈઃ. ભગવાન ભોળાનાથનો એક પંચાક્ષર અને ષડાક્ષર મંત્ર કહેવાય, પ્રણવ સહિત. પ્રણવ એટલે ઓમ, ઓમ નમઃ શિવાય. કોઈ પણ વ્યક્તિ છે ઓમ નમઃ શિવાય પ્રણવ મંત્રનો જાપ કરી શકે. જેમ વડની અંદર જે પેપડો હોય એની અંદર નાનું બીજ હોય, એ બીજમાંથી મોટો આમ જે વડલો થાય છે, એ પ્રમાણે આ મંત્ર ઓમ નમઃ શિવાય ષડાક્ષર મંત્ર પ્રણવ મંત્ર સહિત, ઓમ પ્રણવ મંત્ર સહિત એ પંચાક્ષર મંત્ર ભગવાન શિવને ખૂબ વહાલો છે. એટલા માટે કોઈ પણ વ્યક્તિ છે એ ઓમ નમઃ શિવાયનો ઉચ્ચાર કરી અને ભગવાનના દર્શન કરી શકે છે. શા માટે ભગવાન શિવના ગળામાં સર્પ, એનું આભૂષણ શા માટે? પિનાક ફણી બાલેન્દુ ભસ્મ મંદાકિની યુતા પવર્ગ રચિતા મૂર્તિ રપવર્ગ પ્રદાસ્તુમે. શ્લોક દરમિયાન પવર્ગ દ્વારા રચેલી મૂર્તિ, પ પિનાક ફણી, ફણી એટલે નાગ, સર્પ, એટલે કહેવામાં આવ્યું છે કે ભગવાન શિવજીના ગળામાં આભૂષણ રૂપે સર્પ બિરાજમાન થયેલો છે. એનું નામ છે વાસુકી. એવું કહેવાય છે કથાઓ અનુસાર કે સમુદ્ર મંથન દરમિયાન મંદરાચલ પર્વતની રવાઈ બનાવી અને વાસુકીનું દોરડું બનાવ્યું. એ ચૌદ રત્નોમાંથી સર્વપ્રથમ વિષ એટલે ઝેર નીકળ્યું અને ભગવાન શિવે એના પોતાના ગળાની અંદર ધારણ કર્યું, એટલે ભગવાન ભોળાનાથને નીલકંઠ પણ કહેવામાં આવે છે. અને એવું કથાઓ અનુસાર કહેવાય છે કે તે સમયે સર્પે તેની સહાયતા કરી હતી, એટલા માટે ભગવાન ભોળાનાથે એને સર્પનો રાજા બનાવ્યો. પરંતુ એ સર્પનો રાજા ન રહી અને ભગવાન ભોળાનાથની સાથે રહેવાનું કહ્યું અને ભગવાનને કહ્યું કે મને તમારી સાથે રાખો. એટલા માટે જ ભગવાન ભોળાનાથે એના ગળાની અંદર આભૂષણ તરીકે છે એ સર્પને સ્થાન આપ્યું છે. મનમાં મૂંઝવતો પ્રશ્ન હોય છે કે બિલીપત્ર ક્યારે ન તોડવા જોઈએ? તો ચોથ, નોમ અને ચૌદસ અને સોમવારના દિવસે બિલીપત્ર છે એ આપણને તોડી અને શિવજી ઉપર અર્પણ ન કરવા જોઈએ. આપણે હિન્દુ ધર્મમાં બધા જ દેવતાઓની અલગ અલગ પ્રદક્ષિણાઓ છે બતાવવામાં આવી છે કે કેની કેટલી પ્રદક્ષિણા કરવી. તો શ્લોક દ્વારા કીધું છે કે એકસ ચંડી રવે સપ્ત તિસરો તુ વિનાયકો નારાયણ ચતુરસ્યાત શિવાર્ધ પ્રદક્ષિણ. એટલે શ્લોક દ્વારા કીધું છે કે દેવીની પ્રદક્ષિણા એક કરવી જોઈએ.
એકસ ચંડી રવે સપ્ત, રવે એટલે ભગવાન સૂર્ય ભગવાનની સાત પ્રદક્ષિણા કરવાનું બતાવવામાં આવ્યું છે. તીસરો તો વિનાયકો, ભગવાન ગણપતિ દાદાની પ્રદક્ષિણા કરવી હોય તો ત્રણ પ્રદક્ષિણા કરવી જોઈએ. નારાયણ ચતુરસ્યાત, ભગવાન નારાયણ, ભગવાન દ્વારકાધીશ, ભગવાન કૃષ્ણની જો પ્રદક્ષિણા કરવી હોય તો ચાર પ્રદક્ષિણા કરવી જોઈએ. અને છેલ્લે કીધું છે શિવસ્યાર્ધ પ્રદક્ષિણા, ભગવાન ભોળાનાથની પ્રદક્ષિણા કરવી હોય તો એ અર્ધ પ્રદક્ષિણા થાય. એટલે ચંદ્ર આકાર છે પ્રદક્ષિણા કરવામાં આવે છે. અને શા માટે આ ઓળંગવું ના જોઈએ? તો કીધું છે કે ભગવાન ઉપર અભિષેક થાય અને અભિષેકનું જે જલ આવે છે એને સોમસૂત્ર કહેવામાં આવે છે. એટલે એ સોમસૂત્રને પાર ક્યારેય પણ ન કરવું જોઈએ. અને આપણા હિન્દુ ધર્મની અંદર કોઈ પણ દેવી દેવતા ઉપર અભિષેક થાય તો એને આપણે ક્યાંય પગની અંદર ના આવે તો આ માન્ય આપણે વધારે રાખીએ છીએ. એટલા માટે એ સોમસૂત્રને આપણે ક્યારે પણ ઓળંગવું ના જોઈએ. આ પણ મહિમા છે એ બતાવવામાં આવ્યો છે. આપણને પરમાત્માએ મનુષ્યનું શરીર છે એ પ્રાપ્ત કરાવ્યું છે. ચોર્યાસી લાખ યોની બતાવી છે, એમાં એ શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ મનુષ્ય અવતાર બતાવવામાં આવ્યો છે. તો આ મનુષ્ય અવતારમાં આપણે સત્કૃત્ય કરી લેવા જોઈએ. શ્રાવણ મહિનો આવી રહ્યો છે, એ શ્રાવણમાં પાંચ સોમવાર છે, તો એ શ્રાવણ મહિના દરમિયાન આપણે કંઈક ને કંઈક આપણા માટે પુણ્ય કમાઈ લેવું જોઈએ. માનવ અવતારની અંદર સત્કૃત્ય કરી અને આપણે મોક્ષની પ્રાપ્તિ કરવી જોઈએ. ઉદાહરણ તરીકે ગિરનારમાં નવ હજાર નવસો ને નવ્વાણું પગથિયા છે, નવ હજાર નવસો ને અઠ્ઠાણું પગથિયા આપણે ચડી જાય અને ત્યાંથી પગ સ્લીપ થાય અને નીચે આવીએ, એવી રીતના આ ચોર્યાસી લાખ યોની બતાવી છે. એની અંદર આપણે આ માનવ અવતાર છે બધા જ સત્કૃત્ય કરીને આપણે પ્રાપ્ત થયા હોય છે. તો આ માનવ અવતારની અંદર આપણે સત્કર્મ કરી લેવા જોઈએ. એક ભાગવતનો શ્લોક બતાવ્યો છે કે ધનાની ભૂમો પશવશ્ચ ગોષ્ઠે ભાર્યા ગૃહદ્વાર જનાશ્મશાને દેહસ્થિતાયામ પરલોક માર્ગે ધર્માનુગૌ ગચ્છતિ જીવ એકઃ. આપણે કીધું છે કે ધનાની ભૂમો, પહેલાના સમયની અંદર બેંકની વ્યવસ્થા ન હતી, એટલે લોકો ધનને જમીનમાં ગાળતા હતા, એટલે ધન ત્યાંનું ત્યાં રહી જતું, એના શરીર સાથે ધન પણ, એના આત્મા સાથે ધન જતું ન હતું. ધનાની ભૂમો પશવશ્ચ ગોષ્ઠે, એના પશુ છે, પક્ષી બધા છે પાળેલા બધા, એ એના વાડામાં જ રહી જતા. ધનાની ભૂમો પશવશ્ચ ગોષ્ઠે ભાર્યા, એની ધર્મપત્ની એ પણ ક્યાં સુધી, ગામના ઝાપા સુધી, હે ઉંબરા સુધી આવે છે. ભાર્યા ગૃહદ્વાર જના સ્મશાને, બીજા ઇતર પ્રકારના જે લોકો છે એ સ્મશાન સુધી એની સાથે આવે છે. દેહસ્થિતાયામ, આ વહાલું શરીર આપણો દેહ છે એ પણ ચિતા સુધી જ આવે છે. દેહસ્થિતાયામ પરલોક માર્ગે ધર્માનુગૌ ગચ્છતિ જીવ એકઃ. જે કંઈ પણ આપણે ધર્મ કાર્ય કરશું, જે કંઈ પણ પુણ્ય કાર્ય કરશું એ જ આપણી સાથે આવવાનું છે. જમીનમાં ભાગ પડશે, મકાનમાં ભાગ પડશે, મિલકતમાં ભાગ પડશે અને અત્યારે મા બાપમાં પણ ભાગ પડે છે. તો જેટલું પણ બને એટલું પુણ્ય કાર્ય આ શરીર દ્વારા આપણા હાથથી આપણે કરી લેવું જોઈએ.
ત્રાયુખમ જમદગ્નેઃ કશ્યપસ્ય ત્રાયુખમ જદ્દેવેખુ ત્રાયુખમ તન્નો અસ્તુ ત્રાયુખમ. હિન્દુ ધર્મની અંદર કોઈ પણ આપણે ધાર્મિક કાર્ય કરીએ ત્યારે કપાળની અંદર ભસ્મ ત્રિપુંડ હોવું જરૂરી છે. અગ્નિ આગ્નેય ભસ્મ છે કરવું જોઈએ. ભસ્મ વિના કે તિલક વિના કોઈ પણ કાર્ય છે એ કરવું ન જોઈએ. ખાસ કરી અને ભગવાન ભોળાનાથની જ્યારે પૂજા કરીએ ત્યારે ભસ્મ વિનાનું કોઈ પણ કાર્ય થાય નહીં. મનમાં ઘણા પ્રશ્ન થતા હોય કે શ્રાવણ માસમાં બાલ દાઢી થાય કે નહીં, તો એનો જવાબ છે, આમ તો કોઈ ધાર્મિક કાર્ય કરીએ, કોઈ પિતૃ કાર્ય કરીએ, પિતૃયજ્ઞ દેવયજ્ઞ કરીએ તે સમય દરમિયાન ક્ષૌલ કર્મ, બાલ દાઢી અને નખ ન કાપવા જોઈએ. અને બીજું વૈજ્ઞાનિક કારણ પણ બતાવવામાં આવ્યું છે કે આ શ્રાવણ માસ દરમિયાન જે પાસે આપણે ક્ષૌલ કર્મ કરાવવા જઈએ તો એ વ્રત સમય દરમિયાન એ ઘણા બધા વ્યક્તિને સ્પર્શ કર્યો હોય તો એને સ્પર્શ કરવાથી અને વૈજ્ઞાનિક રીતે બતાવવામાં આવ્યું છે કે એનું જે અસ્ત્ર છે એ શરીરને ચામડીને સ્પર્શ થતાં સંક્રમણ ફેલાવાનો વધારે ચાન્સ રહે છે. એટલા માટે શ્રાવણ મહિનાની અંદર બાલ દાઢીને નિષેધ બતાવવામાં આવ્યો છે. શ્રાવણ માસમાં સોમવારનું મહત્ત્વ અને શ્રાવણ માસની ભગવાન શિવને શા માટે પ્રિય છે, બિલ્વ વૃક્ષની ઉત્પત્તિ, નંદી વગેરે જેવી ધાર્મિક વાતો આપણે શ્રવણ કરી, અમેઝિંગ દ્વારકાના માધ્યમથી શ્રવણ કરી એ બદલ અમેઝિંગ દ્વારકાના ફોલોવર્સનો ખૂબ ખૂબ આભાર. ફરીથી આવીને આવી ધાર્મિક કથાઓ છે એ Amazing Dwarka તરફથી આપ સૌને મળતી રહેશે. જય દ્વારકાધીશ, રાધે રાધે, મહાદેવ હર.